ઉપરથી જે કપડાં ચેન્જ કરી દીધા. શું ચેન્જ કર્યું? કમોન, હાથ પકડ, હાથ પકડ બેટા. Door open. Let's go.
Doors closing. Please mind the doors.
Doors closing. Doors closing કે ને. પાછા આજે હાર્દિક વગર આવ્યા છે અને અહીંયા કદાચ ઇકો વધારે થાય છે. કંઈ નહીં તો Hardik, we miss you, miss you. Finally tree top. Good. વાહ. Welcome back to our channel Safar with Humsafar. તો અમે લોકો ક્યાં આવ્યા? આપણે ઉપર ટ્રી ટોપમાં. ટ્રી ટોપમાં let's see શું છે. ચલો, come on, let's see. Plants, plants, plants. ખાલી પ્લાન્ટ્સ જ દેખાય છે, ટ્રીઝ દેખાય છે. શું દેખાય છે જીયા? ટ્રીઝ. લે, હાથ પકડ. હે, ચાલ રાઉન્ડ ફરીને જઈએ. બતાવું છું. Come on. હા, અમે લોકો નહીં ગયા. ક્યાંથી છોડી મમ્માએ તને? તો તું દોટા દોટ કરું છું. આ બધું જ મેટલનું છે નહીં જીયાનસી? જો, લીફ ક્યાં છે? Leaf, where are you? Here. Giggle giggle થોડી કરાય લીફને. પારુલ બા કહેવાય. શું કહેવાય? કઈ ગયા? કઈ છે? કઈ છે? આમ જો, કઈ છે? આ બાજુ, આ બાજુ, આ બાજુ. કઈ છે પારુલ બા? કઈ છે? શોધ તો. કઈ ગયા? જો, જોઈ દેખાયા? એ કોણ આવ્યું? કઈ છે? ઓએ, ચાલ ને, બેસવું છે. પારુલ ફોઈ, આ શું રહ્યા? તને બેસવું છે? ગ્લાસ હાઉસ આયા અહીંયા આગળ. ચાઇનીઝ જો, કીવી, કીવી ફ્રૂટ છે અહીંયા આગળ. કીવી કંઈક તો હશે જ. Climbing on the pillar to your left.
કેટલા બધા પ્લાન્ટ આયા જો.
અહીંયા છે, પણ કઈ છે કીવી? એ કઈ નહીં દેખાતા. કાઢી લીધા હશે નહીં?
આ નીલગીરી હશે ને આવા.
એ જો, આ જો, પારુલ ફોઈ, આ જોયું?
ઓ હા.
સોરી.
આ શું છે?
પેલ બાજુ છે, પેલ બાજુ ઈ છે.
બ્રાસિયોપ્સિસ હિમાલયા કેમેલિયાઝ. આ લખ્યું છે ને, others are grown to make tree tea.
હા, ઇન્ડિયાનો છે.
ના, આ બધું ચાઇનીઝ છે.
ઓ, એવું છે.
આ નારિયેલ, હા, જો આ નારિયેલ છે, કેળા છે પારુલ ફોય.
ત્યાં પાડા એનું છે ત્યાં.
આ એ ફ્લાવર છે પેલું, ખબર લોટસ ફ્લાવર હતું, આપણે ત્યાં જોયું, પણ એના પર કેળા નતા અને આ ફ્લાવર હજી નહીં થયું ને.
હા, એના જેવું. શું લખ્યું છે?
બનાના જ છે આ.
આ તો પ્લાન્ટનું લખ્યું છે. અંદર શું લખ્યું પેલું
આ જેપનીઝ બનાના.
હા, જાપાનીઝ છે.
જેપનીઝ બનાના છે.
આ છે ને શું એ બધા
ખાઈ રહી બનાના. હું તને ઓરેન્જ આપું ફૂલવા? આપું? સારું, ખાઈ લે એટલું આપું.
સાગો પામમાંથી
બ્રેડ બનાવે?
એવું કે છે.
અહીં લખ્યું છે, કઈ લખ્યું? Bread.
Spongy type of bread. ઓ, અરે ઇન્ડિયામાં બહુ બધી જગ્યાએ હોય છે.
આંબલી થતી હોય.
એ પેલું એ સરગવો.
નોય સરગવો નોય, આ છે ને આમ અમે લોકો શું કરતા, આમ આમ તોડીએ અને પછી આમ ઉડાડીએ, એટલે આના બહુ બધા નાના નાના આનાથી ઝીણા ઝીણા હોય છે.
હા, આંબલી એ થાય, આંબલી ના આવા હોય. ઇન્ડિયામાં આંબલી થાય ને.
આ પેલું છે ને, આ પીપળો આવ્યો ને પાછો, કે એના જેવા જ લીફ છે.
એના જેવા છે, પણ બીજું કશું નહીં.
પીપળાની વેલા ના થાય.
ઓ હા, નહીં, પીપળાના વેલા ના થાય. જો અમે કમ બુદ્ધિવાળા. આ નેપલ યામ છે, નેપલ યામ.
હવે આવી આ કિચન.
હોઈ જશે. દાડમના છોડવા નહીં,
ઝાડ હોય મોટું.
ઝાડ હોય,
એટલે હજી મોટું થશે આ.
આ ફૂલા બેઠા છે ને, એ
ઝાડ ઝાડ.
હા,
દાડમ થાય.
હમ, ઝાડ ઝાડ છે, ઝાડ છે એમ મેં જોયા.
ઓ સિનેમોન ટ્રી છે.
ઉભે આવે છે એની સ્મેલ.
સિનેમાનું એવું ના હોય.
મોનનું છે તો, પણ આ સિનેમોન હોય કે ઉપર હજી થાય કે આમાંથી જ સિનેમોન?
આ જ ને સર, આ જ ને, આ
ઓ, આ જ સિનેમોન. ઓ, આમાંથી જ થાય ને,
આ પેલી આને છાડ ઉઠાડી દે ને.
એટલે સિનેમોન. પણ
કેટલું મસ્ત છે ને.
આનું નામ કશુંક જોયું તું.
અહીંયા હશે, આ રહ્યું. Autumn is મોલિંગ
ના, તો આ different છે.
nothing નેલમ્બો નેલમ.
જો લાઈમ, લીંબુનું કી લાઈમ, ફેરી ટેલ, નીલંબો.
આ જો, આ કેટલા ફાઇન નાના નાના.
આ તો લોટસ નથી? આ લોટસ નહીં,
એને શું લખ્યું છે?
નીલંબો લખ્યું છે ને, પણ આ તો લોટસનું આવું જ હોય નહીં.
હા, એટલે એવા. હા, એનું.
સિટ્રસ.
તો આની સરસ સુગંધ આવે.
આની આ મોગરો નહીં,
ના.
મને શું યાદ, જાસ્મીન છે એવું. ના ના ના.
બહુ મસ્ત છે.
હા, બહુ મસ્ત છે.
કલર્સ કેવા ફાઇન, બ્લુ ને પર્પલ શેડમાં.
ક્યુટી ક્યુટ છે ને, ક્યુટ ક્યુટ છે, ક્યુટ ક્યુટ છે. હા,
આવી રહ્યા જો, એ જ છે ને આ મને આ પ્લમ રોઝ, પ્લમ રોઝ છે ને એવું લખ્યું છે ના? હા, પ્લમ રોઝ. નીલમ.
નાઇસ ફ્લાવર.
આની સ્મેલ બહુ ફાઇન છે. આની સ્મેલ કરી તમે?
જાસ્મીન હશે તો.
જાસ્મીન નહીં.
જાસ્મીનની ફ્લેવર હશે. હા.
એટલું ફાઇન છે. લીંબુ અને લોટસ તો વાવ. ત્રીજા ગ્લાસ હાઉસમાં આવ્યા, એટલે આ મતલબ અલગ અલગ બધા કરેલા છે. શું કહેવાય, એક અમુકમાં અમેરિકાના હતા, અમુકમાં ચાઇનીઝ ને એવું બધું. આ એશિયન જ છે, પણ બધું એશિયન નથી કવર કર્યું આમાં છે. એમ જોવાની મજા આવે એમ. નેચર કલર્સ બધા ઓબ્વિયસલી એટલા ફાઇન પ્રીટી કલર્સ છે. Pink, purple, yellow, grey leaf જોયા એન્ડ એટલા બધા. અત્યારે આ બાંબુ છે. ક્યાં છે બેમ્બુ? પણ હજી થયા નથી, પણ આ બેમ્બુનો સેક્શન છે. બહુ જ ફાઇન છે, બહુ જ ફાઇન છે. બહુ મજા આવે એમ, આંખોને જોઈને ઠંડક મળે એટલી બધી ગ્રીનરી છે અહીંયા આગળ એન્ડ બહુ જ મસ્ત છે. આ વર્થ છે આવું, અહીંયા આગળ મજા આવે. છોકરાઓના કામનું પ્લે એરિયા છે, પણ હજી આટલું જ નહીં બધું. તમે પ્લે એરિયા બાજુ ગયા જ નહીં હજી, because પછી પ્લે એરિયા બાજુ જઈશું ને તો આવ્યા જપશે નહીં. સો જોઈએ હજી અમે લોકો કેટલું જોઈએ છે, તમને બી બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. કેટલા ફાઇન છે, મતલબ સેપરેટ નથી, એક જ લીફ છે. એન્ડ આ નામ અજીબ અજીબ છે બધાના. લીલી પીલી છે, લીલી પીલી, લીલી પીલી. આ ઓનિયન જેવું દેખાય પણ લીલી પીલી છે. જો ને.
ઓહો, પેલા શું કહેવાય?
નાની અનિયન જેવું દેખાય પણ.
ના, એને પીલુડા.
હા, એ તો લીલી પીલી લખ્યું છે.
હા, એ પીલુડા આપણે કહેવાય ને એવા એ ચાલે.
જીયા, અત્યારે લીલી હાઉસ કદાચ પહોંચ્યા, પણ એ બંધ થઈ ગયું. 5 વાગી ગયા. ખબર નહીં, 6 વાગતા સુધી એન્ટ્રી આપે છે, 7 વાગતા સુધી ખુલ્લું હોય છે બધું, પણ ખાસું બધું બંધ થઈ ગયું. આ બાર બાર ખાલી રોઝ છે ને એટલા જ જોવા મળશે. જોઈએ બહારથી કેટલું દેખાય છે, પણ રોઝીસ એટલા વેરાયટીમાં છે. Orange colour, white colour, red colour obviously હોય, પણ સ્મેલ નહીં આવતી. જો હું બતાવું, જો આ રોઝ જ છે, એટલા પ્રીટી છે આનો કલર.
આ જો, આ જો, આજુબાજુ જો.
આ બંધ હોય તો હું જોવાનું.
આ હું દેખાય તો છે, અહીંથી દેખાય છે.
વાવ,
જો, લઈ લે, જોઈ લે, આખું લીલી.
આપણે પણ ત્યાં જોયું ને એ જ છે, પણ કદાચ અહીંયા વેરાયટી હશે લીલીની, હે ને?
હા, આનું મોટું છે, ખાલી એટલું જ છે.
તો લીલી હાઉસમાં કારેલા શું કરે?
આ તો આ બીજા બધા છે ને પ્લાન્ટ જતી વખતે.
ઓ, અને આ
Però non stanno già al mare.
આનો કલર બી કેટલો ફાઇન છે ને, એકદમ.
પેલીને મનસ્વી, તમે જોઈ આવો.
વાંધો નહીં. કેવા પેટર્નમાં થયા છે, આમ લાગે ને કે લીફ થશે.
હા, બોટલ જેવા છે, બોટલ જેવા આમ.
આમ દૂધી કે કશું બી, હા, બોટલ શેપના. આ ડ્રેગન ટ્રી છે, પણ છે બહુ જ જાયન્ટ ઓક ટ્રી છે. ફાઇનલી ઓક ટ્રી તો મળ્યું, પણ એમને એવું કીધું હતું કે એના પાછળ લીમડીનું ઝાડ છે, ચેસ્ટનટ લીવ્ડ ઓક. ફાર્મ હાઉસની પાછળ એમણે કીધું હતું લીમડીનું ઝાડ છે. ફાર્મ હાઉસ તો જોયું, એટલે હવે લીમડી મળશે કદાચ. એન્ડ ઓક ટ્રી ફાઇનલી દેખાઈ ગયું, પણ બીલી અહીંયા આગળ નથી. ચેરી જોવા ના મળી, બીલી જોવા ના મળી, વોલનટ જોવા ના મળ્યું. ખબર નહીં મિસ થઈ ગયું કે શું, પણ આટલું અમે લોકોએ જોયું ને તમને લોકોને બી બતાવ્યું. ચલો જઈએ આગળ હવે હિંચા ખાવા. વલિયારી આગળ ટ્રાયંગલ બીજા. Come on, let's go.
આ બાજુ બીજા બી.
તો જો કેટલા ફાઇન છે આમ, એટલા કેમેરામાં હા આવે છે.
આ બાજુ, આ બાજુ
કઈ છે ઈચો?
જો, આ મસ્ત ટ્રી છે જો.
અહીંયા આવો. ઈચો કઈ છે? જો જોઈ. ટ્રાયંગલ એ બીજું આવશે અહીંયા. આઈસ હાઉસમાં જઈએ. ચલો આ બાજુ. અહીંયા પારુલ ફોઈ કઈ ગયા?
ઓ, આ તો ખાલી આવ્યું.
આવી રહ્યા તો ચલો પારુલ ફોઈ જોડે. ઓ વાવ, કેટલું ઠંડુ લાગે.
હા, આઈસ હાઉસ. હા,
આ શું રહ્યું અંદર હજી?
જવું છે અંદર?
હા, પાણી છંટાય છે.
જોઈએ અંદર શું છે.
એ આવ્યું ના, એટલે ત્યાં નતું કે ટ્રેડિશનલી ઠંડુ રહે, એટલે ઉપર પ્લાન્ટ્સ છે ને એટલે કદાચ ઠંડુ રહે.
હા, એ
જો જીએનસી,
હા, નેચરલી હે ને. શું છે?
બસ આટલું જ છે અહીંયા. કદાચ ખસેડવા આવતા રહો. આઈસ હાઉસ કહેવાય એને, ઈગલું જેવું છે.
હા, અને ફ્રીજ જેવું ઠંડુ રહે.
ફ્રીઝ જેવું ઠંડુ રહે, એટલું ઠંડુ છે.
હા.
પણ ઉપર પ્લાન્ટ્સ છે ને, આના લીધે ઠંડુ રહે છે.
હા,
પ્લાન્ટ્સ કેટલા બધા છે. બસ મમ્મા કપડાં જ બદલાય બદલાય કરે.
જો, એમાં મને કરે છે.
હા, ચાલ, સીધી સીધી ચા.
આ પગોડા ટ્રી છે.
પગોડા ટ્રી છે, કેટલું ફાઇન છે.
હા હા હા. ને કેવું
Pagoda tree,
આ બાજુની કન્ટ્રીનું છે આ કયું
5 meter tall, Vietnam.
એવું કંઈક હશે. હા, અહીંયા પાડી દે ફોટો. આ આગળથી પાડી દે, આગળથી.
ચાલશે.
એ તો પેલી તો દોડી.
અહીંયા જીયાન્સી, જો આ બાજુ ઈચા છે, જો આ બાજુ. આ કેટલું ફાઇન છે. પારુલ ફોઈ, જોયું આ?
હા, જઈએ ત્યાં જઈએ તો કઉ છું ખરી કે છોકરાઓનું છે.
કઈ છે ઈચા? નો એ જો કેટલું ફાઇન છે.
એવું ટ્રી બનાવ્યું છે ને બેસવાનું.
ગાર્ડન છે આ. આ ઓ શું થયું? આ ઓ ફોટો પાડ્યા પાડ્યા પોતારો.
બુબુ વાગ્યું.
હે ને જી, હાર હેડ, ફોટો પાડ્યા પૂછ.
અહીંયા વાગ્યો, અહીંયા વાગ્યો.
અહીંયા તે જમ્પિંગ ના કરાય ભા.
ના કરાય. આ નથી પેલું, એ નથી, ખાલી બેસવાનું છે.
જીએનસી, આ બાજુ ચાલ ને, તારો ફોટો પાડ્યા આપું ત્યાં.
ત્યાં જા. આ બે જાય અહીંયા આગળ. આમ જો, ચલો.
કોણ છે જીએનસી આ તાર બાજુમાં? આ કોણ છે? એમનું નામ શું છે?
પારુલ ફોઈ.
આ છે, ખબર નહીં શું છે, પણ વુડન સ્ટ્રક્ચર છે. બહુ જ મસ્ત લાગે છે, બહુ જ મસ્ત. પીકાબુ, બસ અહીં ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી. જા, ત્યાં જઈને સ્ટોપ થઈ જા. તને મજા આવી? બેસી જા ને, તાર આવતી. થાકી ગઈ બેટા? જા, જાતે જઈને લઈ આય.
કયું છે?
એ સાઈડમાં જ છે.
લો.
Thank you કહેજે. હા, thank you કે.
હા, you welcome.
ઘરે જવાનું છે.
જા, મસ્ત બનાવી નાનું હાઉસ.
હા, ટ્રી, આ બર્ડનું છે ને, બર્ડ હાઉસ.
હા, ના, પેલું ઇન્સેક્ટ માટે, ઇન્સેક્ટ, ઇન્સેક્ટ,
ઇન્સેક્ટ નહીં.
આ માખીઓ માટે,
હા, એ માછલીઓ માટે
ઇન્સેક્ટ.
માખીઓ માટે.
રહેવાનું પેલા ભૂંગળામાં મૂકે છે.
ઓ, ઘરે ના તા, તું અહીં રે
મારે ના પડે.
તારે.
બગ માટેનું છે, મેં કહ્યું ખરું.
તને મજા આવી? મજા આવી? શું જોયું તે? શું જોયું તે? Flowers, plants, વાવ. પીકાબુ કને કઈ ગઈ? અલે, કઈ ગઈ? બે સ્ટોપ ઊંધા ગતી રહી, ખબર નહીં. પ્લેટફોર્મ 1 જોઈને જ બેઠી તો બી ઊંધા પ્લેટફોર્મ પર ગતી રહી. તો ત્યાં આગળ લિફ્ટ નથી, એટલે મારે જીએનસીને ઉપર લઈ જવાની થઈ, નીચે લાવવાની થઈ એકલા હાથે, because કોઈ હેલ્પ કરનારું નહોતું. નહીં જીએનસી? સ્ટેર્સ જાતે ઉતરીને તું અને જાતે ચડીને. એટલે હવે હું વિચારું છું કે એ જ વસ્તુ કેન્ટન સ્ટેશને કરી દઉં તો 183 સીધી ઘરે જઈને. બેટા, ચૂંટણી કોણ કરે છે?
મમ્મી.
હા.
મમ્મી.
બેટા, એવું ના કર. મમ્મી થાકી ગઈ. મમ્મી થાકી
મમ્મી ગઈ.
કઈ ગઈ? આ રહી.
Mummy back. Mummy back. Mummy back.
Kew ગાર્ડનનો જે વિડીયો બનાવ્યો એનો એન્ડ છે, because આ ખાસું બધું જોવાનું હતું અને ખાસા બધા પ્લાન્ટ્સ ને બધું બહુ જ હતું. બહુ મજા આવી અમને લોકોને and I think worth watching છે, because એક તો એની ટિકિટ એટલી બધી અને જે લોકો ઇન્ડિયાથી જોવે છે એ લોકોને તો ત્યાંથી લંડન થોડી આવવાના હતા આટલું બધું જોવા માટે. સો I think worth છે આ જોવું એન્ડ બહુ જ મજા આવી અમને લોકોને. તો I hope તમને લોકોના વિડીયો સારો લાગે છે. એન્ડ હા, મેઇન વસ્તુ તો ઘરે આવ્યા પછી મારા ફ્રેન્ડનો મતલબ ફોન આવી ગયો હતો, તો જમવાનું એમના ઘરે હતું. તો thank you એમને, because એમને ખાવાનું બનાવી દીધું ત્યારે મને હા, વેટ કર. એમને ખાવાનું બનાવી દીધું એટલે પછી મને આમ આરામ હતો. એન્ડ લંડનમાં આવા ફ્રેન્ડ વાળા બહુ જ મુશ્કેલ છે, નહીં? તૃષ્ણા આંટીને કે thank you.
Thank you.
Thank you, see you in next કે ને બાય.
બાય.
ઓમ નમઃ શિવાય. જય માતાજી.